Vadodara શહેર સાંસ્કૃતિક સમિતિ અને વીસીસીઆઈના ઉપલક્ષ્યમાં નમોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસ કલાકારો સાથે ભવ્ય નમોત્સવ મ્યુઝિકલ મલ્ટીમીડિયા શો યોજાયો હતો, જેમાં નૃત્ય, નાટક અને સંગીતના સથવારે વડનગરથી વડાપ્રધાન સુધીની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જીવનની ઝાંખી કરવામાં આવી હતી. આ મીડિયા શોના સૂત્રધાર તરીકેની જવાબદારી નામાંકિત કલાકાર સાંઈરામ દવેએ સંભાળી હતી. કાર્યક્રમમાં ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, વૈષ્ણવાચાર્ય દ્વારકાધીશ લાલજી મહારાજ અને સાંસદ હેમાંગ જોશી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક તરીકે અહીંયા રહ્યા છે, એટલે એમનો નાતો, એમનો સંબંધ
ઉપસ્થિત છે સંત શ્રી હર્ષદ બાપાજી, અખિલ ભારતીય સંત સમિતિ પ્રદેશ મહામંત્રી પરમ પૂજ્ય માન સરોવરદાસજી, પરમ પૂજ્ય એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી
એ પ્રચારક જીવન સાથેનો એ વખતનો એનો સંબંધ આજે પણ અકબંધ છે. મલ્ટીમીડિયા શો દ્વારા એમના જન્મદિન દિવસ પહેલા મોદીજીના જીવન વિશેની પ્રજાને પ્રેરણા મળે એ માટે વડોદરા ચેમ્બર ઓફ કોમર્સ અને સાંસ્કૃતિક સમિતિ દ્વારા આ કાર્યક્રમ બન્યો છે.
છે. દ્વિતીય અને તૃતીય હરોળમાં જે લોકો અપેક્ષિત નથી એ લોકોને કૃપા કરીને નમ્ર અપીલ છે, આપનો સહકાર અમારી અપેક્ષા છે. આપને બીજી અને હિમાંશુભાઈ પટેલ, B C C I senior vice president,
મોટી સંખ્યામાં નાગરિકો, આ નાગરિકો અહીં ઉપસ્થિત રહ્યા છે. આ એમની ઉપસ્થિતિ જ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી માટેનો એમનો પ્રેમ દર્શાવી રહ્યા છે.
Tejalben Amin, જાણીતા શિક્ષણવિદ, ચેરપર્સન નવરચના એજ્યુકેશન સોસાયટી.
અને આપના માધ્યમથી મને મને ખાતરી છે કે આજે મીડિયા પણ લાઈવ આ નમોત્સવની ઉજવણી કરાવવાનું છે.
અને આ પ્રોગ્રામ નરેન્દ્ર મોદી સાહેબના જીવનનો જે આખી જીવન એમનું ચરિત્ર છે એ છે, યુવાઓ માટે ખૂબ પ્રેરણાદાયી બનશે એ સો ટકાની વાત છે.
હા, એટલે નરેન્દ્રભાઈ એક એવું વ્યક્તિત્વ છે જેને હું એમ કહું કે લોકોના હૈયામાં વસનારું વ્યક્તિત્વ છે. તો અમે આની અંદર એમની જીવનની જર્ની, એક ઇમોશનલ જર્ની બતાવવાની અમારી કોશિશ છે કે એને નાટ્ય દ્વારા, સંગીત દ્વારા અને ડ્રામા દ્વારા રજૂ કરવાની કોશિશ છે.